આજે આ વીડિયો તો જોયા વગર જાતા જ નહીં. તમે રનિંગ કરો છો ને મસલ પેન થાય છે ને, તો એને રિકવર કરવા માટે શું કરવું જોઈએ? ઘરે બેઠા ઉપાય છે તમારો, બરાબર? પાંચથી દસ રૂપિયામાં તમારો ઉપાય થઈ જશે ઘરે બેઠા. આજે છે ડે નંબર નાઇન્ટીન. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ. હવે રનિંગ કરતી વખતે જેને મસલ પેન થાય છે ને, બહુ વધારે પેન થતું હોય, રામબાણ ઈલાજ છે. શું કરવું જોઈએ જે મસલ પેન ના થવું જોઈએ, બરાબર? હવે જો મસલ પેન વધારે થાય બેનો ભાઈઓ બંને, પહેલા આપણે રનિંગની વાત કરી લઈએ કે પ્રોપર એક વસ્તુ સમજી લેજો કે પાંચ કિલોમીટર રનિંગ કરવા માટે હવે તમારે છે ને કાંઈ કરવાનું નથી. પચીસ મિનિટનો રિવર્સ ટાઈમ ડેઈલી. જ્યારે વચ્ચે આવશે સ્પ્રિન્ટ મારવાની, એપ્સ વર્કઆઉટ કરવાનો, ત્યારે હું તમને કહી દઈશ, બરાબર? ડેઈલી તમારે પચીસ મિનિટ કરવાનો છે. સોળસો મીટર રનિંગ કરવા માટે બહેનોને નવ મિનિટ, નવ મિનિટ સતત દોડવાનું છે. હવે આ તમે બે વસ્તુ તો તમને ખબર પડી ગઈ, કિલોમીટર પચીસ મિનિટ રિવર્સ ઘડિયાળ લઈને દોડવાનું છે. રિવર્સ ઘડિયાળ પાંચ પચીસ મિનિટ તો પહેલા તમે દોડતા શીખી જાઓ અને બેનો નવ મિનિટ પહેલા દોડતા શીખી જાઓ કે નવ મિનિટ આપણે પ્રોપર રેસ કર્યા વગર દોડવાનું છે, વચ્ચે ઊભું રહેવાનું નથી. જો વચ્ચે તમે ઊભા રહી જાઓ તો કોઈ ફાયદો નથી, બરાબર? તમારી સેકન્ડ ટાઈમ એમાં જ વધી જાય છે. હવે એટલા દિવસથી આપણે આ ઓગણીસમો દિવસ આવ્યો ને તો તમે વચ્ચે તો ઊભા જ નહીં રહ્યો. જો તમે ડે વનથી તમે જો ફોલો કરતા છો ને મારો વીડિયો, આપણું ટાઈમ ટેબલ શેડ્યુલ થર્ટી દિવસનું છે, એમાંથી પંદર દિવસનું પણ તમે ફોલો કર્યું છે ને તો તમે અત્યારે ઓગણીસમાં દિવસે તમારો હાફ નહીં ચડે. પ્લસ બીજી વસ્તુ શું તમને ફરક પડશે કે તમે વચ્ચે વચ્ચે ઊભા રહો છો ને એ તમારું બંધ થઈ ગયું છે, એ સો ટકા મારી ગેરંટી છે. હવે તમે નવ મિનિટ તમારે સતત દોડવાનું છે, બરાબર? આ એક વસ્તુ તો તમારે યાદ રાખવાની છે, પચીસ મિનિટ ભાઈઓને રિવર્સ ઘડિયાળ, નવ મિનિટ બહેનોને રિવર્સ ઘડિયાળ. હવે એક મહિનો તમારે સતત જે આપણના પાછળના દસ દિવસ કે અગિયાર દિવસ બાકી છે ને સતત દોડવાના છે. પછી હું સમજાવીશ કે એના વર્કઆઉટ રનિંગ કર્યા કરી શું કરવું. તો જો આની પછી રનિંગ કર્યા પછી એપ્સની વર્કઆઉટ કરવાનો છે, બરાબર? એપ્સનો વર્કઆઉટ તો તમારે કરવાનો જ છે, ગમે તે થઈ જાય. પછી આના પછીના દિવસે આપણે સમજશું કે કયો વર્કઆઉટ કરશું, બરાબર? હવે આપણે સમજી લઈએ ice bath. જો હું તમને કહું છું ને કે મસલ પેન થતું હોય તો શું કરવાનું. હવે જો સીન પેન થાય છે, તમને હોજો ચડી ગયો છે, બરાબર, સ્વેલિંગ આવી ગયું છે, સીન પેન થાય છે, તો શું કરશો? આપણા ઘરે બધાના ઘરે ફ્રીજ હોય છે, ન હોય તો આજુબાજુમાંથી લઈ લેવાનો. બરફની ડીશની કોઈ ના પાડતું નથી, બરાબર? ના પાડતું તો મને કહેજો, હું મોકલાઈ દઈશ. સમજાઈ ગયું તમને? હવે એટલામાં તો તમે બહુ ખબર જ છે હવે આપણી ભાષા કઈ રીતના આપણે બોલીએ છીએ અને કઈ રીતના વાત કરીએ, એટલે તમે થોડુંક સહન પણ કરી લો છો અને તમે કમેન્ટ બોક્સમાં લખો તો હું પણ સહન કરી જ લઉં છું, બરાબર? હવે તમારે જોવાનું છે કે ice bath આપણે કઈ રીતના ઘસશું. એક રૂમાલ લેવાનો કોટનનો, બરફ નાખવાનો અને ઘસવાનો. ઘસશો એટલે તમારું સીન પેન ઓછું થશે, નકર એક જ બે ઉપાય, કાંઈ નહીં કરવાનું. તમને પગ સુધી દુખતો હોય ને તો એક ડોલ લેવાની, એમાં બરફ નાખી દેવાનો, પાણી નાખી દેવાનું, પગ ડુબાડી બેસી જવાનું, બીજું કાંઈ કરવાની જરૂર જ નથી, બરાબર? અને ફૂલ બોડી પેન થતું હોય તો શું કરવાનું? આવડું ટીપણું લઈ લેવાનું, આ ટીપણું છે, બરાબર? એમાં અહીં સુધી પાણી ભરી દેવાનું.
આમાં શું ભરશું આપણે? પાણી, બરાબર? અને આની અંદર શું નાખશું આપણે? આઈસ. આની અંદર આપણે આઈસ નાખશું. કેટલાનો આવશે? ગામડામાં આવશે વીસ રૂપિયાનો, પેલી પાઇટ આવે ને એ, અને આપણે સિટીમાં રહેતા હોય તો ત્રીસ કે પાંત્રીસ રૂપિયાની પાઇટ આવે, એનાથી વધારે નથી આવતી. એનો ભૂકો કરીને તમે આ ટીપણામાં નાખી દીધો. ભૂકો એટલે બહુ મોટા કટકા નહીં, બહુ નાના કટકા નહીં, બહુ મોટા નહીં, મીડિયમ કટકા કરવાના, વચ્ચેના કટકા કરવાના, બરાબર? આ પાણીમાં નાખી દીધું, ઠંડુ રહેવા દેવાનું. પાર્ટનરમાંથી, હું તો એમ કહું બેનો ભાઈઓ બંને પાર્ટનરમાંથી એક ટીપણું લઈ લેવાનું. ટીપણું લઈને તમે એમાં ice bath કરી શકો છો. ice bath કરવાથી તમારા મસલ એક્ટિવ થઈ જશે બધા, અને જે સીન પેન થાય છે હાવ રિલેક્સ થઈ જાય, ઓટોમેટિક રિલેક્સ કમ્પ્લીટ થઈ જશે. હવે આ વસ્તુ તમને સમજાય કે બીજું શું છે કે ફૂલ બોડી મસાજ. જો તમારી આજુબાજુમાં જીમ હોય તો ભાઈઓ ત્યાં જઈને કરાવી શકે છે અને બહેનો પાર્લરમાં જઈને કરાવી શકે. નકર શું કરવાનું, બહેનોને પાર્ટનર જ રાખવાના, ફૂલ બોડી મસાજ કરી નાખવાનો, પગનો કરવાનો, હાથનો કરવાનો, શોલ્ડર કરવાનો, બેક કરવાની, પેટનો થોડો કરી લેવાનો, બધામાં મસાજ કરશો ને તમે એટલે મસ્ત થઈ જાય. બહુ જોરથી મસાજ કરવો નહીં, મસલ જ્યાં દુખે ત્યાં વધારે કરવાનું. અને ભાઈઓને તો તમે ત્યાં જશો એટલે તમને ઓટોમેટિક મસાજ થઈ જશે, બરાબર? અને સુરતમાં રહેતા હોય તો નીચે તમને ખબર જ છે, આપણો નંબર આપેલો, ફોન કરજો, હું તમને મસાજ કરી દઈશ. ઓકે, હવે તમને આ સમજાઈ ગયું, આઈસ બાથનું સમજાઈ ગયું ને, કમ્પ્લીટ સમજાઈ ગયું આઈસ બાથનું કે કઈ રીતના આપણે કરવો જોઈએ, કઈ રીતના ના કરવો જોઈએ. આ જ વીડિયો આપણે આ માટે બનાવ્યો હતો, બરાબર, કે ડે નાઇન્ટીનમાં મસલ પેન થતું હોય તો આપણે રિકવર કઈ રીતના કરશું, આના રીતે. આ તમે ice bath લેશો ને તમારું મસલ ઓટોમેટિક રિકવર થઈ જશે. બાકી તમારી મરજી, ice bath લેવો હોય કે ના લેવો હોય તો તમારી મરજી. અત્યારે ઉનાળો જ છે, બાકી તો બધા શું બહાના કરતા કે સર શિયાળો આવી ગયો છે, હવે શું કરશું. આ કમેન્ટ બોક્સના ઉપરથી જ મેસેજ આવે છે બધા, જેટલું તમારે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધાના મેસેજ આવતા હોય ને ત્યાંથી જ આ બધી વસ્તુ વીડિયો બનાવું છું. એવું નથી કે મેં આખું લખી રાખેલું છે ને વીડિયો બનાવતો જ જાઉં છું, એવું નથી. એટલે એવું પણ નહીં સમજતા. આજે વીડિયો બનાવ્યો, આજે હું અપલોડ કરીશ, પછી એની જેટલી કમેન્ટ આવશે એ પાછો બપોરે બનાવીશ અને સાંજે પાછો અપલોડ કરીશ, એ રીતના હું કરું છું. ઓકે, હું આશા કરું છું કે તમને વિડીયોમાં સમજાઈ ગયું છે કે આપણે મસલ પેન થાય છે તો આપણે શું કરવું જોઈએ, બરાબર? તો તમને સમજાઈ ગયું ને પ્રોપર, તો નીચે કમેન્ટ જરૂર કરજો આ વસ્તુ કરીને કે તમને કેવું લાગ્યું છે, અને આગળના વીડિયો ફોલો કરો તો તમને કેવું લાગ્યું છે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું તમને હરેકને જવાબ આપીશ. મને સમય મળશે એટલે હું તમને હરેકને જવાબ આપી દઈશ, બરાબર? હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.